જામનગર પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ દ્વારા જનતાની સુરક્ષા સાથે સાથે પોલીસ હેડક્વાર્ટરને પણ ગ્રીન રાખવા માટે સરસ રીતે કામગીરી પોલીસના જવાનો દ્વારા કરવામાં આવેલ છે. અને સ્પેશલી એસઓજી જે પીઆઈ ચૌધરી છે આને દ્વારા અને ડીવાયએસપી હેડક્વાર્ટર જે પંડ્યા છે આને દ્વારા પોતાના ઉપર ભાર લઈને અને સરસ રીતે આ જે કામગીરી છે આ કરવામાં આવી છે. આ તમારે સામે જે આ અત્યારે મિયાવાકીનો જે પ્રોજેક્ટ છે, ઓ જે આખો પ્રોજેક્ટ છે, આમે લગભગ 20 પ્રકારના અલગ અલગ પ્રકારના ફ્રૂટ્સના અને બીજા બધા જે આપણે સ્થાનીય જે પ્રજાતિ છે આના ઝાડ છે અને આને સાથે સાથે જે ફ્રૂટ્સના પણ બીજા ઝાડ છે. અને આ લગભગ 5થી 6 વીઘાના અંદર 25,000ને આસપાસની ઝાડ અહીંયા લગાવવામાં આવેલ છે. અને આમે અમારો જે સહયોગ છે એ એચડીએફસી બેંક દ્વારા અમને આ સહયોગ કરવામાં આવેલ છે. અને એચડીએફસી બેંકના સાથે જે આપણે સદભાવના ટ્રસ્ટ છે આને સાથે અમે જોડાઈને અને આ જામનગર શહેર માટે એક સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં અમે ઓક્સિજન જે પાર્ક છે એ બનાવી રહ્યા છે. અને અમે તમારે સામે છે કે અત્યારે 4થી 5 મહિનામાં એ ઝાડ એટલા સરસ અહીંયા વિકસિત અને ડેવલપ થઈ ગયા છે. આને અલાવા જામનગરના પોલીસ હેડક્વાર્ટરમાં એક આમ્ર વાટિકા અને એક અમૃત વાટિકા પણ ડેવલપ કરવામાં આવી છે. જે અમૃત વાટિકા છે આમે જુદા જુદા અલગ અલગ જાતના ફ્રૂટ્સના બધા જે ઝાડ લગભગ 2000ની આસપાસ ઝાડ લગાવેલા છે અને એ ઝાડ લગભગ જે છે અત્યારે ફ્રૂટ્સ આપવાના પણ શરૂ કરી દીધા છે. અને એ જે આખી જે જિમ્મેદારી છે એ એસઓજી પીઆઈ દ્વારા આની આખી જિમ્મેદારી લઈને અને એ જે ઝાડ છે આને મોટા કરવામાં આવ્યા છે. બહુ સરસ કામગીરી એસઓજી દ્વારા કરવામાં આવી છે. આને અલાવા એક જે છે અમે આમ્ર વાટિકા પણ ડેવલપ કરી છે અને જે આ આમ્ર વાટિકા છે આ એલસીબી દ્વારા ડેવલપ કરવામાં આવી છે. LCB PI Chaudhary, LCB PI Lagariya અને આના સાથમાં બીજા એલસીબીના જે લોકો છે આ દ્વારા સરસ રીતે ત્યાં ડેવલપ કરીને અને જામનગરના પોલીસ હેડક્વાર્ટરમાં લોકો માટે સરસ રીતે આમ અને આપણે જે નારિયેલી છે એ ડેવલપ થાય આ માટે અલગથી આમ્ર વાટિકા ડેવલપ કરવામાં આવી છે. આમે લગભગ 1000ની આસપાસ ફ્રૂટ્સના આમ અને નારિયેલીના ઝાડ છે એ પણ સરસ રીતે અત્યારે ડેવલપ થઈ રહ્યા છે. તો કુલ મિલાઈને અને જામનગરના પોલીસ હેડક્વાર્ટરમાં લગભગ 27-28 હજાર જેવા ઝાડ અમે ડેવલપ કર્યા છે અને જામનગર માટે શહેરમાં અંદર સરસ રીતે એક ઓક્સિજન પાર્ક ડેવલપ થશે. આને અલાવા પોલીસ હેડક્વાર્ટરના જે ફેમિલી છે અને જે બાળકો છે આને માટે ફ્રૂટ્સની પણ વ્યવસ્થા થશે અને એક સરસ આપણે લોકોમાં અને એક જાગૃતતા આવશે પોલીસની અંદર અને પોલીસ દ્વારા, બધી પોલીસ દ્વારા પોતાને જાતેથી રસ લઈને સરસ રીતે દરેક જગ્યા પોતાના કામ કરવામાં પોલીસ કર્મીઓ દ્વારા કરવામાં આવેલ છે. અને હું તમામ પોલીસને ધન્યવાદ આપું છું કે એ પર્યાવરણને પ્રતિ એટલી સરસ આમે એક અવેરનેસ પણ છે અને એટલા વૃક્ષ થવાને કારણે જામનગરના પોલીસ હેડક્વાર્ટરમાં ઘણા બધા ટાઈપના અલગ અલગ જે પક્ષીઓ છે એ પણ અહીંયા રહે છે અને એક સરસ રીતે એક આખો એક ઇકોસિસ્ટમ નવો જે ડેવલપ થયો છે. મારી એવી પણ અપેક્ષા છે કે જામનગરના પોલીસ હેડક્વાર્ટરના જે નાના નાના બાળકો છે, આને દ્વારા પણ એટલોય સરસ એક પર્યાવરણને પ્રતિ આને અંદર એક જાગૃતતા આવશે. અને આને સાથે સાથે અમે પોલીસ હેડક્વાર્ટરમાં અંદર જે પોલિથીન અને બીજી બધી જે વસ્તુ છે, આના પણ અમે હટાવવા માટે અને આના પણ ઓછામાં ઓછો યુઝ થાય એટલા માટે અમે કોશિશ કરી રહ્યા છે. આને સાથે પોલીસ હેડક્વાર્ટરમાં કોઈ પણ વેસ્ટ પ્રકારની જે વસ્તુ છે, જેથી પર્યાવરણને નુકસાન થાય, આ વસ્તુનો અમે સરસ રીતે કઈ રીતે આપણે ઉપયોગી એ બની શકે, આથી પોલીસ હેડક્વાર્ટરમાં બાળકો માટે સરસ રીતે અમે ગાર્ડન અને બીજા બધા પણ બનાવી રહ્યા છીએ.